રાજકોટ જિલ્લામાં પારડીના ભુવાની કપટલીલાનો પર્દાફાશ કરતું વિજ્ઞાન જાથા શાપર વેરાવળમાં ભુવા સહિત પાંચ શખ્સો સામે ગુનો દાખલ થયો. ભુવાએ દાણા જોઈ પુત્રવધુને પિયર મોકલો નહીં તો પરિવારમાં મોત થશે. ભુવાના દાણાએ બે પરિવારોને અલગ કરી ભુવાએ ગામને નીચાજોણું કર્યું. ભુવાએ કબૂલાતનામું આપી કાયમી ધતિંગલીલા બંધની જાહેરાત કરી દીધી. જિલ્લા પોલીસ વડા શાપર વેરાવળ પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી. વિજ્ઞાન જાથાનો 1255મો સફળ પર્દાફાશ. રાજ્યમાં દોરા ધાગા તાંત્રિકની પુરાવા સાથે જાથાની માહિતી આપવા અનુરોધ. રાજકોટ જિલ્લામાં લોધિકા તાલુકાના પારડી ગામમાં છેલ્લા 7 વર્ષથી દોરા ધાગા ધૂણવું જોવાના ધતિંગ કરનાર ભુવા ધીરુભાઈ મગનભાઈ ઘરસુડિયા ભારત જન વિજ્ઞાન જાથાની ટીમ શાપર વેરાવળ પોલીસ સ્ટેશનની મદદથી 1255મો સફળ પર્દાફાશ કર્યો હતો. ભુવાને દાણા જોવાની વિધિ ડિંડક સાબિત થવાની કબૂલાતનામું સાથે માફી માંગી બંધની જાહેરાત કરી હતી. રીમાએ ભુવા સહિત પાંચ શખ્સો સામે ગુનો નોંધવાતા ચકચાર જવા પામી હતી. બનાવની વિગત પ્રમાણે વિજ્ઞાન જાથાના સરદાર ગામના બાબુભાઈ બાલાભાઈ ઢાંકેચા દીકરી રીમા સાથે પરિવાર આવીને આપવીતીમાં માહિતી આપી. તેમાં પારડીના ભુવા ધીરુના કારણે બે પરિવારોના વિખવાદ થયો અને દીકરી રીમાને 2 મહિના પહેલા ષડયંત્ર મુજબ સાસરિયા પક્ષના મૂકી ગયા બાદ દાણા જોવા રીમાનું લગ્નજીવન સમાપ્ત નહીં થાય તો પરિવારમાં કોઈકનું મોત થશે તેવું કારણ આપી તેડવા આવતા ન હતા. પતિ સહિત ઘરમાં સદસ્યોએ 25 તોલા સોનું હસ્તગત કરી દીધું હતું અને પિયર પક્ષને જાકોરો આપી દીધો અને સમાધાન માટે ખૂબ પ્રયત્નો કર્યો, પરંતુ કારગત નીવડા ન હતા. ભુવાના દાણા અવરોધ સાબિત થયા. શાપર વેરાવળ રહેતા મુકેશ મેઘજીભાઈ કાપડિયાએ વિલનનું પાત્ર ભજવી ભુવા પાસે કામ કઢાવી લીધું હતું. રીમાએ ઘરમાંથી સાસુનો અતિશય ત્રાસ, જેઠાણી ભૂમિએ 7-8 વાર માર માર્યો, જેઠ હાર્દિક 2-3 વાર પીઠમાં ધબ્બા મારતો અને તેવી હકીકત જણાવી રડવા લાગી હતી. પતિ કૃણાલ સારી રીતે રાખતો હોય અને સહન કરતી હતી. ભુવાના કહેવાથી પતિએ સાથ છોડી દીધો. આપઘાત કરવા જતા ગામ લોકોએ સમજાવી પરત કરી હતી. વિજ્ઞાન જાથા કરશે તેવું જણાવતા પરિવારે રાજકોટ સ્થિત કાર્યાલયે આવ્યો હતો. દીકરી રીમાએ બીજો સંસાર માંડવો નથી તેવું મક્કમતા હોય અને માતા પિતા લાચાર હતા. સમગ્ર હકીકત સામે આવતા ભુવાનો પર્દાફાશ અને ત્રાસની ફરિયાદ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. પ્રફુલાબેન ઢાંકેચા, અમિતભાઈ રણછોડભાઈ સાક્ષી બંનેની જરૂર આધાર પુરાવા જાથાને આપ્યા હતા. સરદારના બાબુભાઈ ઢાંકેચાની હકીકત ખરાઈ કરવા જાથાના ભાનુબેન ગોહિલ, અંકલેશ મનસુખભાઈને પારડી શાપર વેરાવળ રૂબરૂ મોકલતા સત્યતા સાબિત થઈ હતી. પારડીના લોકોએ ભુવા ધીરુભાઈના મકાનમાં માતાજીનો મઢ આવેલો છે, તેમાં ખોડિયાર માતાજીના સુરાપુરા મેઘાબાપા વાછરદાદાનું સ્થાનક આવેલું છે. શ્રદ્ધાળુઓ માનતા રાખી હોય તાવો કરે છે. રિપીટ. છેલ્લા 8-10 વર્ષથી ભુવાનું જોવાનું કામ ધમધોકાર ચાલે છે. ભુવો વાકચાતુર્ય ગમે તેને આજી ભોળાના દેખાવમાં લાગણી જીતી લેતો હતો. દાણા પાડવામાં ડબલ હોશિયાર છે. પ્રસંગોપાત ધૂણે છે. મુકેશ કાપડિયાને વાસંગી દાદા આવે ત્યારે ધૂણે છે. ઘર આખું અંધશ્રદ્ધાનું પોટલું છે તેવી માહિતી મળી હતી. ભુવાનો રોલ મુકેશભાઈ સાથે ષડયંત્ર મુજબ રીમાને કાયમી પિયર મોકલી ઘર સંસાર સમાપ્તની દિશામાં લઈ જવાનું કાવતરું જોવા મળ્યું હતું. તેથી જાથાએ ભુવાનો પર્દાફાશ કરવાનું નક્કી કર્યું હતું. જાથાના જયંત પંડ્યાએ ભુવાના પર્દાફાશ માટે મુખ્યમંત્રી, ગૃહ સચિવ, આઈજીપી, રાજકોટ પોલીસ અધિક્ષકને પત્ર પાઠવી પોલીસ બંદોબસ્ત રક્ષણ સંબંધી વાત મૂકતા તંત્રે મંજૂરી આપી હતી. રાજકોટની જાથાના જયંત પંડ્યાના વડપણ હેઠળ એડવોકેટ ભાવનાબેન વાઘેલા, ચંદ્રિકાબેન, રોમિતભાઈ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, અંકિત ગોહિલ શાપર વેરાવળ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ત્યાં જાથાની કામગીરીમાં PSI Ghanshyamsinh Jadeja, ASI Bhupendrabhai Solanki, head constable Rajeshbhai Bayal, police constable Brijrajsinh Jadeja, police constable Sonalben Hariyani. Police gypsy જાથાના વાહનો પારડી ભુવાના ઘરે પહોંચ્યા. ભુવા ધીરુભાઈ માતાજીના સ્થાનક પાસે બેસી પાટમાં દાણા નાખતા હતા. જાથાના જયંત પંડ્યાએ પરિચય આપી કાયમી ધૂણવું દાણાની ધતિંગ લીલા બંધ કરાવવા આવ્યા છે. ભુવો પરિસ્થિતિ ખામી હકીકતનો સ્વીકાર કરી ભૂલ કબૂલી લીધી હતી. દાણા જોવામાં સંસાર આગળ ચાલે તેમ નથી તે કેવી રીતે ખબર પડે? ભુવો ભાગી પડ્યો હતો. મુકેશ મેઘજીભાઈએ ષડયંત્ર કર્યું છે તેના કારણે બોલ્યો હતો તેવું જાહેર કર્યું. જાથાએ માતાજી કદી પણ અલગ ન કરે, ભેગા કરે. તેઓએ કેટલાક રૂપિયા લીધા તો ના પાડી હતી. હાજર પોલીસે કાયદો વ્યવસ્થા જાળવી હતી. લોકોને ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. બાદ ભુવાએ પોલીસ સ્ટેશને લઈ જવાનું નક્કી કર્યું. પોલીસ સ્ટેશનમાં હાજર પીએસઆઈ ઘનશ્યામસિંહ જાડેજાએ ભુવા તેમજ સરદારના પરિવારની પૂછપરછ કરી દીકરી રીમાને આશ્વાસન આપ્યું હતું. ભુવાને કાયદાની ભાષામાં વાત કરતા વારંવાર માફી, ભૂલનો સ્વીકાર કર્યો હતો. કાયમી ધતિંગ બંધની જાહેરાત કરી દીધી હતી. જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ ભુવાને ભ્રામકતા, અંધશ્રદ્ધા ફેલાવવો ગુનો બને છે તેવી સમજ આપી શાપર વેરાવળના સાસરિયા પક્ષ સામે અલગ અલગ ફરિયાદ દાખલ કરીશું તેવી વાત કરી હતી. ભુવો વારંવાર માફી માંગી લેવાથી કબૂલાતનામા સહી કરતા બાંહેધરી આપી તેમાં હું ધીરુભાઈ મગનભાઈ પટેલ છેલ્લા 7 વર્ષથી જોવાનું અને દાણા આપવા ધૂણવાનું કામ કરું છું. રીમાનો ઘર સંસાર આગળ ચાલે તેમ નથી તેવું જોવામાં આવ્યું હતું. તે ખોટું હતું. વેરાવળમાં મુકેશભાઈની ઈચ્છા મુજબ બોલ્યો હતો. રીમા પિયર પક્ષના નિર્દોષ છે. 25 તોલા સોનાની વાત અજાણ હોવાનું ભૂલથી ભોગ બન્યો છું. કાયમી ધતિંગ લીલા બંધની જાહેરાત કરી રહ્યું છું. લોકોને માફી માંગી લીધી હતી. પોલીસે અટકાયતની પગલાં ભર્યા હતા. ભુવાને વારંવાર હિંમત આપવી પડી હતી. મુકેશભાઈ કાપડિયા પરિવારને ખબર પડતા બધાએ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધા હતા. જાથાએ 1255મો સફળ પર્દાફાશમાં જાથાના ભાવનાબેન વાઘેલા, ચંદ્રિકાબેન રોમિત, રાજદેવ ગુલાબસિંહ ચૌહાણ, અંકલેશ ગોહિલ, પોલીસ સ્ટાફમાં police sub inspector Ghanshyamsinh Jadeja, ASI Bhupendrabhai Solanki, head constable Rajeshbhai Bayad, police constable Brijrajsinh Jadeja, police constable Sonalben Hariyani, police constable Nimuben Mer સહિત સ્ટાફે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી. જાથા રાજકોટ જિલ્લા પોલીસ વડા આઈજીપીનો આભાર માન્યો હતો. પોલીસ સ્ટેશનની સરાહના કરી હતી. પારડીના ભુવા ધીરુભાઈની ધતિંગ કપટ લીલા કાયમી સમાપ્ત કરાવી હતી. ષડયંત્રમાં સામેલ બધા સામે અલગ રીમાએ ફરિયાદ દાખલ કરી હતી. રાજ્યમાં દોરા ધાગા ધતિંગની માહિતી પૂરા. રાજકોટ જિલ્લાના પારડી ગામમાં ભુવા ધીરુભાઈ પટેલનો પર્દાફાશ વિજ્ઞાન જાથા શાપર વેરાવળ પોલીસ સ્ટેશને કર્યો હતો. ભુવા કબૂલાતનામું માફી માંગી કાયમી બંધની જાહેરાત કરી હતી. રીમા પરિવાર સદસ્યો નજરે પડે છે. જાથાના જયંત પંડ્યા દ્રષ્ટિપાત થાય છે. આપ શ્રી.